લીમડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય. હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણીયો થાય. લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે.
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા Rakshabandhanના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ Rakshabandhanના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મોડાસા સબજેલ ખાતે પણ Rakshabandhanના પર્વની ઉજવણી જેલ પ્રશાસન દ્વારા કરાઈ હતી. કેદીબંદીઓની બહેન મોડાસા સબજેલ ખાતે પહોંચી હતી, જ્યાં ભાઈના કાંડા પર રાખડી બાંધી હતી. જલ્દીથી જેલ મુક્તિ થાય તે માટે પણ પ્રાર્થના કરી હતી. ભાઈને રાખડી બાંધવા મોડાસા સબજેલ ખાતે પહોંચેલી બહેનોની આંખો આંસુઓથી ભરાઈ જતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
મારું નામ શિખા છે. અમે ભિલોડાના વતની છીએ. મારો ભાઈ અહીંયા સબજેલમાં છે. અમને અહીંયા રાખી પર્વ નિમિત્તે બોલાયા હતા રાખડી બાંધવા માટે, તો અમે આવ્યા હતા, રાખડી બાંધી. એ લોકોની વ્યવસ્થા બહુ સારી છે, અંદરથી બધું પ્રોવાઈડ કરે છે, કંકુ, ચોખા, મીઠાઈ, પછી ભાઈની યાદમાં છોડ આપે છે. હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે મારો ભાઈ જલ્દી છૂટીને બહાર આવે. ત્યાંથી ભાઈની યાદમાં છોડ આપ્યો.
મોડાસા સબજેલ ખાતે દર વર્ષે Rakshabandhanના પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. જેલ પ્રશાસન દ્વારા પ્રથમ વખત બહેનોને છોડ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. પર્યાવરણનું જતન થાય અને ભાઈની યાદમાં બહેનો છોડ વાવે તેવા આશય સાથે ફૂલ છોડ ભેટ આપવામાં આવ્યા હતા.
આજે આપણા ભારત દેશની અંદર પ્રાચીન કાળથી Rakshabandhanનો તહેવાર ઉજવવામાં આવે છે. ભારતના ઇતિહાસમાં આનું ઘણું પણ Rakshabandhanનું વર્ણન પણ મળે છે. આપણા ગુજરાત જેલ વિભાગની અંદર ગુજરાત જેલ વિભાગના વડા શ્રી રાવ સાહેબ, આઈજીપી શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે Rakshabandhanનો તહેવાર અત્રે સબજેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજે દરેક બંદીવાનોને પોતાની સગી બહેનો આવી એ લોકોને હાથે રક્ષા બાંધી મોઢું ગર્યું કરાવી અને શુભેચ્છાઓ પાઠવે છે. જેલમાંથી જલ્દી છૂટી જવાની શુભકામનાઓ લોકો પાઠવે છે. અને આજે અમે પણ એક ભાઈની યાદી રહે એ માટે તમામ બહેનો જે રક્ષા બાંધવા આવે દરેકને એક પ્લાન્ટ, એક છોડનું અમે ભેટ આપીએ, જેથી કરી બહેનો ઘરે જઈને એનું વાવેતર કરે, એ ફૂલ એટલે ભાઈની યાદી પણ રહે અને એક પર્યાવરણનું સારામાં સારું જતન થાય. એ શુભ આદેશથી આજે Rakshabandhan સબજેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજની તારીખમાં કુલ આપણે 108 બંદીવાનો જેલમાં છે અને વર્ષો સુધી આપણે ગુજરાત જેલ વિભાગની અંદર Rakshabandhanનું પર્વ ઉજવવામાં આવે છે.
મોડાસા સબજેલ દ્વારા સમયાંતરે તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેથી કેદીબંદીઓમાં એક સારા વિચારોનું સિંચન થાય, કેદીઓ તણાવમુક્ત રહે તેવા પણ પ્રયાસો જેલ પ્રશાસન દ્વારા સતત કરવામાં આવતા હોય છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Aravalli.